પોલીસ દ્વારા ધરપકડ થવી કોઈ પણ સામાન્ય માણસ માટે ખૂબ મોટો આઘાત સમાન હોય છે. આવા સમયે મોટા ભાગના લોકોના મનમાં એક જ પ્રશ્ન ઊભો થાય છે કે શું મને તરત જ જામીન મળી જશે? આ પ્રશ્નનો જવાબ જાણવા માટે ભારતીય કાયદામાં જામીનની જોગવાઈઓ સમજવી ખૂબ જ જરૂરી છે. શું છે જામીનની જોગવાઈઓ, જાણીશું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. ભારતમાં કાયદો દરેક વ્યક્તિને પોતાના બચાવનો અધિકાર આપે છે, પરંતુ જામીન તરત મળે કે નહીં તે ગુનાના સ્વરૂપ પર આધાર રાખે છે. ભારતીય ફોજદારી કાયદા મુજબ ગુનાને બે ભાગમાં વહેંચવામાં આવ્યો છે, જામીનપાત્ર ગુનો અને બિન જામીનપાત્ર ગુનો. પહેલા એ સમજી લઈએ કે જામીનપાત્ર ગુનાઓ અને બિન જામીનપાત્ર ગુનાઓ શું છે. જામીનપાત્ર ગુનાઓમાં નાની ઝપાઝપી, નાના પ્રકારની ચોરી કે રોડ ટ્રાફિક સંબંધિત ગુનાઓમાં જામીન સરળતાથી મળી જાય છે. જો કોઈ વ્યક્તિ સામે આવો ગુનો નોંધાય છે તો પોલીસ વ્યક્તિને કોર્ટ સુધી લઈ જતા પહેલા પણ જામીન પર છોડી શકે છે. જો ગુનો ગંભીર છે, જેમ કે હત્યા, રેપ, આતંકવાદ, નશીલા પદાર્થોની હેરાફેરી અને અથવા તો સમાજને મોટું નુકસાન પહોંચાડે એવા ગુનાઓ, તો આવા કેસોમાં તરત જામીન મળતા નથી અને આવા કેસોમાં કોર્ટમાં અરજી કરવી પડે છે. બિન જામીનપાત્ર ગુનાઓ છે અને આવા ગુનામાં કોર્ટના નિર્ણય પછી જ જામીન મળવાની શક્યતા રહે છે. પોલીસ પાસે અધિકાર છે કે તે જામીનપાત્ર ગુનામાં વ્યક્તિને પોલીસ સ્ટેશનમાંથી જ જામીન પર છોડી શકે છે, પરંતુ બિન જામીનપાત્ર ગુનામાં માત્ર કોર્ટ જ નિર્ણય લઈ શકે છે કે જામીન આપવો કે નહીં. તમારા અધિકારો શું છે? તો ધરપકડ સમયે દરેક નાગરિકને પોતાના કાયદાકીય અધિકારો વિશે જાણ હોવી જોઈએ. ભારતીય બંધારણની કલમ 22 હેઠળ દરેક આરોપીને વકીલ રાખવાનો અધિકાર છે અને કોર્ટ સામે તરત હાજર કરવાની ફરજ પોલીસ પર છે. ધરપકડ બાદ તરત જામીન મળી જશે એવું જરૂરી નથી. તે તમારા પર લાગેલા આરોપના સ્વરૂપ અને ગુનાની ગંભીરતા પર આધાર રાખે છે. જો ગુનો જામીનપાત્ર છે તો તરત છૂટી શકો છો, પરંતુ બિન જામીનપાત્ર ગુનામાં કોર્ટની મંજૂરી બાદ જ જામીન મળે છે. કાયદો દરેક વ્યક્તિને ન્યાય અપાવવા માટે બનાવવામાં આવ્યા છે, એટલે તમારા અધિકારોને ઓળખો અને કાયદાકીય મદદ સમયસર લો. આ માહિતી જાહેર જનતાના નોલેજ માટે છે. જામીન મળી જાય તો તેનો અર્થ એવો નથી કે તમે નાના નાના ગુના કરતા રહો. જનતા માટે બનાવેલા નિયમો ફોલો કરવા એક સારા નાગરિકની ફરજ છે.